ચાલો હવે આગળ જોઈએ દાખલા નંબર એકતાલીસ. તો એમાં જે શ્રેણી આપેલી છે એ આપણે લખીએ. શ્રેણી ત્રણ, ત્યાર પછી છે દસ, પછી પિસ્તાલીસ, બસો વીસ અને એની પછીની સંખ્યા આપણે મેળવવાની છે. એક સાથે ઘણો બધો વધારો થઈ ગયો જો, બરોબર. ચાલો જોઈએ આપણે ગેપ ચેક કરીએ. ત્રણ પછી દસ એટલે સાતનો વધારો થયો. ત્રણ પ્લસ સાત એટલે દસ. દસ પછી પિસ્તાલીસ એટલે પાંત્રીસનો વધારો થયો. પાંત્રીસ દસ પિસ્તાલીસ. પિસ્તાલીસ પછી છે બસો વીસ. ચેક કરી લેવી, બસો વીસ માઇનસ પિસ્તાલીસ. જીરોમાંથી પાંચ બાદ ન થાય તો બે ઉપર અહીંયા એક, અહીંયા દસ. દસમાંથી પાંચ બાદ કરીએ તો પાંચ, એકમાંથી ચાર બાદ ન થાય તો દસ ને એક અગિયારમાંથી ચાર બાદ કરીએ તો સાત, ઉપરના એક એમનામ એકસો ને પંચોતેર આવે. ચાલો હવે ઈ એકસો પંચોતેર જે છે એ આપણે પહેલા અહીંયા લખી નાખીએ. એટલે સાત, પાંત્રીસ અને બીજું શું છે એકસો ને પંચોતેર, બરોબર. અહીંયા છે પ્લસ એકસો ને પંચોતેર આટલું. હવે આગળ આની પછી અહીંયા જે આપણે મેળવવાનું છે સાત, પાંત્રીસ, એકસો પંચોતેર. હવે અહીંથી ખબર પડે, જો આ શું છે સાત પછી પાંત્રીસ તો પાંચ, બરોબર. સાત ગુણ્યા પાંચ એટલે પાંત્રીસ. એવી જ રીતે પાંત્રીસ ગુણ્યા પાંચ કરીએ તો પાંત્રીસ ગુણ્યા પાંચ એટલે થાય એકસો ને પંચોતેર, મતલબ પાંચ સાથે ગુણાકાર છે બધાનો નીચે. એવી જ રીતે અહીંયા આવશે પાંચ સાથે ગુણાકાર, એકસો પંચોતેર ગુણ્યા પાંચ આ રીતે, બરોબર. તો એકસો પંચોતેર ગુણ્યા પાંચ, પાંચ સાથે ગુણાકાર છે તો છેલ્લે જીરો મૂકીને પછી અડધા કરવાના. હવે આ તો એક હજાર સાતસો પચાસ, આના અડધા આપણને નથી આવડતા તો કાંઈ વાંધો નહીં, મોટી સંખ્યા હોય તો સીધો ગુણાકાર કરો અને ડાયરેક્ટ જો આવડતા હોય તો તમે લખી શકો કે એક હજાર સાતસો ને પચાસ છે, બરોબર. આના બે ભાગ પાડો, એક હજાર સાતસો અને બીજા પચાસ. એક હજાર સાતસો છે એના અડધા થાય આઠસો પચાસ અને આ પચાસના અડધા થાય પચીસ, તો આ થઈ ગયા આઠસો ને પંચોતેર. જો ખબર પડે તો સીધી, બરોબર, નહીતર તમે એકસો પંચોતેર ગુણ્યા પાંચ કરી શકો. તો આ થઈ ગયા આઠસો ને પંચોતેર, બરોબર. ચાલો વધારાનું બધું કાઢી નાખીએ. સૌથી પહેલા આપણે ગેપ મેળવો, ત્યાર પછી અહીંયા ગેપ જે છે એમાં શું છે, અહીંયા દરેકનો પાંચ સાથે ગુણાકાર છે. સાત પછી પાંત્રીસ આવ્યો તો સાત પંચો પાંત્રીસ, પાંત્રીસ પંચા એકસો પંચોતેર, એકસો પંચોતેર પંચા આઠસો પંચોતેર છે. તો હવે આ બસો વીસમાં આઠસો પંચોતેર આપણે ઉમેરવાના છે.
જીરો પ્લસ પાંચ એટલે પાંચ, બે પ્લસ સાત એટલે નવ, આઠ પ્લસ બે એટલે દસ, એટલે એક હજાર ને પંચાણું આવે, બરોબર? એટલે દાખલા નંબર એકતાલીસ જે છે એની અંદર જવાબ થશે વિકલ્પ સી એક હજાર પંચાણું. આગળ ત્યાર પછી દાખલા નંબર બેતાલીસ. દાખલા નંબર બેતાલીસની રકમ છે અહીંયા ચાર, ત્યાર પછી છે સાત, ત્યાર પછી છે પચીસ, દસ, દસ પછીની સંખ્યા જે છે એ આપણે મેળવવાની છે વીસ, સોળ, ઓગણીસ અને છેલ્લે છે પંદર, બરોબર? ચાલો હવે અહીંયા છે ચાર પછી સાત એટલે ત્રણનો વધારો, સાત પછી પચીસ એટલે અઢારનો વધારો, પચીસ પછી દસ ઘટે છે જુઓ, તો અહીંયા કેટલા ઘટ્યા? પંદર ઘટ્યા, બરોબર? તો પહેલા વધે છે બે વખત, પછી ઘટે છે, અને એમાં અહીંયા ત્રણ છે, અહીંયા અઢાર છે, પંદર છે, કંઈ આ રીતે સરખું આવતું નથી, મતલબ વ્યવસ્થિત આ મળતું નથી. તો અગાઉ એવું બન્યું હતું કે એક મૂકીને એક હતી, બે શ્રેણી હોય એને મિક્સ કરેલી હતી. તો ચેક કરીએ અહીંયા ચાર પછી છે પચીસ એટલે એકવીસનો વધારો, એકવીસ પછી એકવીસ પછી જે આપણે મેળવવાનું છે એ સંખ્યા, પછી પાછું છે સોળ, પછી પાછા પંદર, તો અહીંયા તો ઘટે છે એક, સોળ પછી પંદર આવે છે, તો એક મૂકીને એકય નથી, બરોબર? અહીંયા ગુણાકાર કે એવું નથી આવતું સીધું, બરોબર? વીસ સોળ ઘટે છે, ફરી વધે છે, ફરી ઘટે છે, આવું છે. અહીંયા વધે છે, ફરી પાછા વધે છે, ફરી પાછા ઘટે છે, બે વાર વધ્યા પછી પાછા એક વાર ઘટે છે અહીંયા. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ જે રીતના દાખલા છે એની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે આવામાં, બરોબર? શું છે આ? બે મૂકીન છે અહીંયા, પહેલી સંખ્યા પછી વચ્ચે બે સંખ્યા મૂકીન છે, ફરી પાછી વચ્ચે બે સંખ્યા મૂકીન છે. જો ચાર પછી છે દસ, એટલે કેટલાનો વધારો થયો? છ નો વધારો થયો. અહીંયા હું લખું ચાર પ્લસ છ એટલે દસ, ત્યાર પછી દસ પ્લસ છ એટલે થઈ જાય સોળ. તો આ એક શ્રેણી થઈ. હવે જુઓ એવી જ રીતે અહીંયા સાત પછી પાછા બે સંખ્યા મૂકી અને આપણે જે મેળવવાનું છે એ ફરી પાછી બે સંખ્યા મૂકી અને ઓગણીસ, આ રીતે છે. આ જેમ અહીંયા છ નો વધારો થયો એમ આમાંય આપણે વિચારીએ તો સાત પ્લસ છ, તો સાત પ્લસ છ એટલે કેટલા થઈ જાય? તેર. તેર પ્લસ છ, તેર પ્લસ છ એટલે કેટલા થઈ જશે? ઓગણીસ.
બરોબર? હવે જો હજી વધ્યું છે અહીંયા આ એક પચીસ, ત્યાર પછી બે સંખ્યા મૂકીને વીસ, ફરી પાછા બે સંખ્યા મૂકીને અહીંયા જે છે એ પંદર. તો એમાં શું થાય છે? પચીસ પછી વીસ છે તો પાંચ ઘટે છે, વીસ પછી પંદર છે તો પાંચ ઘટે છે. તો હકીકતમાં ત્રણ શ્રેણી છે અહીંયા. પહેલી શ્રેણી આ સાત વાળી, આ ચાર વાળી, ચાર, દસ અને સોળ. બીજી શ્રેણી સાત વાળી, સાત, તેર, ઓગણીસ. ત્રીજી શ્રેણી જે છે એ આ પચીસ, વીસ અને પંદર. ખાસ ધ્યાન રાખવાનું છે આની અંદર, બરોબર? તો આપણો જે જવાબ છે એ તેર છે, એટલે દાખલા નંબર બેતાલીસ જે છે એની અંદર જવાબ આવે વિકલ્પ એ તેર, બરોબર? થોડુંક અઘરું લાગી શકે પણ પ્રેક્ટિસ વધારે કરશું તો આ વસ્તુ પણ આવડી જશે, બરોબર? ડબલ શ્રેણીવાળી છે, અઘરું એક રીતે અઘરું નહીં, પણ ખાલી આપણે ચેક કરતા આવડવું જોઈએ બસ. અને ડબલ શ્રેણીવાળું છેલ્લે રાખવાનું હોય આપણે, બરોબર? ખાસ ધ્યાન રાખજો. ચાલો ત્યાસી, ત્યાર પછીની સંખ્યા છે તોતેર, એટલે ઘટાડો થાય છે દસનો. ફરી પાછા તોતેર પછી છે ત્રાણું, મતલબ વધે છે. ત્રાણું પછી છે ત્રેસઠ. જો આવું બને, પેલા દસ ઘટ્યા પછી પાછા વીસ વધ્યા, ફરી પાછું તો કે દસ કે વીસ ઘટવા પડે એવું નથી થતું, અહીંયા વધારે એનથી ઘટે છે. એટલે આ એક શ્રેણી નથી, એકથી વધારે શ્રેણી છે. ત્રેસઠ પછીની સંખ્યા જે છે એ આપણે મેળવવાની છે. પછી છે તોતેર, તેતાલીસ, તેત્રીસ, ત્રેપન. ચલો એક મૂકીને એક ચેક કરીએ તો ત્યાસી પછી ત્રાણું એટલે દસ વધ્યા, પછી જે મેળવવાનું છે એ, પછી તેતાલીસ, ત્રેપન. તો જુઓ ત્યાસી પછી ત્રાણું થયા, વધે છે દસ, પછી પાછા અહીંયા શું થતું હોય છે? કદાચ વધતું હોય તો ત્રાણું પછી દસ વધે તો એકસો ત્રણ, એ ક્યાંય વિકલ્પમાં જ નથી, મતલબ ઘટે છે. દસ વધ્યા તો દસ ઘટતા હોય તો ત્યાસી પછી દસ વધ્યા એટલે ત્રાણું, દસ ઘટે એટલે ત્યાસી, વિકલ્પમાં ત્યાસી તો છે. આગળ ત્યાસી પછી દસ વધે તો તેતાલીસ થોડી આવે, દસ ઘટે તોય તેતાલીસ નો આવે, મતલબ એ દસનો વધારો દસનો ઘટાડો એવું આ શ્રેણીમાં નથી આવતું, બરોબર? આ ત્યાસી દસ તો વધે છે, પણ પછી અહીંયા એવું શું થાય છે એ નથી ખબર. પછી પાછું તેતાલીસ પછી ત્રેપન થઈ ગયા, દસ વધે છે, પણ અહીંયા શું આવે કે જેથી અહીંયા તેતાલીસ થાય, દસ વધારો ને ઘટાડો વાળું તો નથી આવતું, બરોબર? ચાલો બીજી શ્રેણી અહીંયા તોતેર વાળી જોઈ, તોતેર થી ત્રેસઠ દસ ઘટ્યા, ત્રેસઠ થી તોતેર દસ વધ્યા, જો દસ ઘટ્યા દસ વધ્યા, ફરી પાછું તોતેર થી તેત્રીસ, આ તો વધારે થઈ ગયું, તો આ નથી બનતું, મતલબ એક મૂકીને એકની શ્રેણી નથી.
ક્યાંય વર્ગ નથી, બરોબર? વર્ગ નથી, એક મૂકીને એકની શ્રેણી નથી. તો હવે જેમ દાખલા નંબર બેતાલીસમાં જોયું એ રીતે હવે આપણે જોવાનું રે કે ભાઈ બે મૂકીને નથી ને, એટલે ત્રણ શ્રેણી નથી ને હકીકતમાં આમાં. તો ચેક કરીએ, ત્યાસી પછી બે મૂકીને છે ત્રેસઠ, ફરી પાછી બે સંખ્યા મૂકીને છે તેતાલીસ, અને પછી તો નથી આગળ. તો ત્યાસી પછી ત્રેસઠ આવ્યા તો કેટલા ઘટે? તો કે વીસ ઘટ્યા. ત્યાસી માઇનસ વીસ એટલે ત્રેસઠ. ત્રેસઠ પછી તેતાલીસ આવ્યા, બાદ બાકી કરીએ તો વીસ ઘટે છે ત્યાંય તે. હવે આગળ જોઈએ, આ એક શ્રેણી થઈ. આગળ જોઈએ એના પછી તોતેર વાળી શ્રેણી, તોતેર પછી ત્રાણું અને ત્રેસઠ બે સંખ્યા મૂકી અને આપણે જે મેળવવાનું છે એ. ફરી પાછી તોતેર તેતાલીસ બે સંખ્યા મૂકી જે મેળવવાના છે એ તેત્રીસ, બરોબર? ચાલો આને ઘડીક મૂકી દેવી. હજી ત્રીજી શ્રેણીને જોઈ લેવી. ત્રાણું બે સંખ્યા મૂકી અને તોતેર એટલે વીસ ઘટ્યા. ફરી પાછા તોતેર પછી બે સંખ્યા મૂકીને ત્રેપન એટલે વીસ ઘટ્યા. તો બે શ્રેણી એવી છે જેમાં વીસ ઘટે છે. ત્રીજી શ્રેણી છે એમાંય આપણે જોઈ લેવી. તોતેર પછી પાછું આપણે મેળવવાનું છે એ, તો વીસ ઘટાડીએ. તોતેર માઇનસ વીસ તો ત્રણ માઇનસ જીરો એટલે ત્રણ, સાત માઇનસ બે એટલે પાંચ, ત્રેપન આવશે. એમાંથી નહીં આપણે હજી વીસ ઘટાડવાના છે, તો ત્રણ માઇનસ જીરો એટલે ત્રણ, પાંચ માઇનસ બે એટલે ત્રણ, તો તેત્રીસ આવ્યા. એટલે આપણો જવાબ ત્રેપન આવશે, બરોબર? એટલે તેતાલીસની અંદર જવાબ થશે વિકલ્પ સી ત્રેપન. ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર? બેતાલીસ અને આ તેતાલીસની અંદર. ચાલો આગળ જોઈએ ત્યાર પછી ચુમ્માલીસ નંબર. પહેલી સંખ્યા શ્રેણીમાં છે અગિયાર, ત્યાર પછી છે બાર, ત્યાર પછી છે તેર, ફરી પાછા તેર, પંદર, પછી જે મેળવવાનું છે એ, અને છેલ્લે આપેલું છે સત્તર. તો અગિયાર પછી બાર, એકનો વધારો, બાર પછી તેર, એકનો વધારો, તેર પછી શું છે? તેર આવી ગયા છે, જો જીરો, ફરી પાછા પંદર, તો બે નો વધારો. તો આ નથી સરખું આવતું, જો વચ્ચે જીરો આવી જાય છે અહીંયા, બરોબર? એટલે આ એક શ્રેણી નથી, ખબર પડે છે? આવું એકનું એક બે વાર આવે અથવા તો એક વધે એક ઘટે આવું બને ત્યારે એક શ્રેણી ન હોય. એટલે આમાં એક શ્રેણી નથી. ચેક કરીએ, અગિયાર પછી તેર, તેર પછી પંદર, પંદર પછી સત્તર, દરેકમાં બબ્બે વધે છે. જો અગિયાર પ્લસ બે એટલે તેર, તેર પ્લસ બે એટલે પંદર, પંદર પ્લસ બે એટલે સત્તર.
તો એક શ્રેણીમાં પ્લસ બે થાય છે દરેકમાં. બીજી શ્રેણી જોઈએ બાર, પછી છે તેર, એટલે પ્લસ એક થયું આમાં. તો આમાં જેમ પ્લસ બે થતું હોય એમ આમાં છે બાર પછી તેર એટલે પ્લસ એક, પછી પાછો પ્લસ એક, તેર પ્લસ એક એટલે ચૌદ, બરોબર? જો આપણે તેર પ્લસ બે કરીએ પંદર, તો એ વિકલ્પ નથી, બરોબર? એટલે અહીંયા આવશે ચૌદ. એટલે દાખલા નંબર ચુમ્માલીસ જે છે એની અંદર જવાબ આવશે વિકલ્પ એ ચૌદ. આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર પિસ્તાલીસ. તો એ શ્રેણી જે આપેલી છે એમાં સૌથી પહેલી સંખ્યા છે એકસો ને ચાલીસ, ત્યાર પછી છે અડસઠ, પછી છે બત્રીસ, પછી છે ચૌદ અને પછી જે છે એ મેળવવાનું છે. પહેલા મોટું આપેલું છે રકમ, મોટી સંખ્યા એકસો ચાલીસ, પછી અડસઠ, પછી બત્રીસ, પછી ચૌદ. અહીંયા આપણે જોઈએ તો બત્રીસ જે છે એના અડધા એ ચૌદ તો નથી થતા, પણ એના અડધા કરીએ, મતલબ બત્રીસના અડધા એટલે ભાગ્યા બે, એટલે બત્રીસના અડધા સોળ, એમાંથી આપણે બે બાદ કરીએ તો ચૌદ થાય. મતલબ અડધા કરવાના અને એમાંથી બે બાદ કરવાના, ભાગ્યા બે માઇનસ બે. તો એવું આમાં થાય છે કે નહીં ચેક કરીએ. એકસો ચાલીસ એના અડધા કરીએ તો સિત્તેર, એટલે એકસો ચાલીસ ભાગ્યા બે કરીએ તો સિત્તેર, અને સિત્તેરમાંથી બે બાદ કરીએ તો અડસઠ. એવું જ અહીંયા થશે. આ ઉપર લખું છું, અડસઠ ભાગ્યા બે કરીએ તો ચોત્રીસ અને એમાંથી બે બાદ કરીએ તો બત્રીસ. મતલબ અહીંયા શું છે, ભાગ્યા બે માઇનસ બે. અહીંયા ચૌદ છે તો ચૌદ ભાગ્યા બે કરીએ તો સાત અને એમાંથી બે બાદ કરીએ સાતમાંથી તો શું આવે પાંચ. અડધા કરીને બે બાદ કરવાના, બસ એટલું છે. એકસો ચાલીસના અડધા સિત્તેર, એમાંથી બે બાદ કરી દો અડસઠ, અડસઠના અડધા ચોત્રીસ, એમાંથી બે બાદ કરી દો બત્રીસ, બત્રીસના અડધા સોળ, એમાંથી બે બાદ કરી દો ચૌદ, ચૌદના અડધા સાત, એમાંથી બે બાદ કરી દો પાંચ. એટલે દાખલા નંબર પિસ્તાલીસ જે છે એની અંદર જવાબ આવશે વિકલ્પ એ પાંચ. ત્યાર પછી આગળ દાખલા નંબર છેતાલીસ. પહેલી સંખ્યા છે ચાર, ત્યાર પછી છે સત્યાવીસ, ત્યાર પછી છે સોળ, ત્યાર પછી છે એકસો પચીસ, ત્યાર પછી છત્રીસ અને પછી જે છે એ મેળવવાનું છે. ચાર પછી સત્યાવીસ વધ્યા, પછી સોળ એટલે ઘટ્યા, પછી વધે છે ઘટે છે, બે શ્રેણી છે, બરોબર? તો એક શ્રેણી છે ચાર, ત્યાર પછી સોળ, છત્રીસ. ત્યાર પછી બીજી શ્રેણી છે સત્યાવીસ, એકસો પચીસ અને જે મેળવવાનું છે તે, બરોબર? બે શ્રેણી છે. સૌથી પહેલા નીચેની શ્રેણી જે છે તે જોઈએ. ચાર, સોળ, છત્રીસ. તો આ તો વર્ગો છે. ચાર એટલે કે બે નો વર્ગ, સોળ એટલે ચાર નો વર્ગ, છત્રીસ એટલે છ નો વર્ગ. બેકી સંખ્યાના વર્ગ ચાર, બે, ચાર ને છ, બરોબર? ઉપર સત્યાવીસ, એકસો પચીસ. આ સત્યાવીસ અને એકસો પચીસ એ શું છે? સત્યાવીસ એટલે ત્રણ નો ઘન છે, એકસો પચીસ એટલે પાંચ નો ઘન છે. ત્રણ પાંચ એકી સંખ્યા છે, પણ ત્રણ થી શરૂ કરવાની છે અહીંયા. ત્રણ પાંચ, તો પાંચ પછીની એકી સંખ્યા આવે સાત. સાત નો ઘન લખવાનો છે, તો સાત નો ઘન થાય ત્રણસો તેતાલીસ, બરોબર? એટલે દાખલા નંબર છેતાલીસ જે છે એની અંદર આવશે વિકલ્પ ડી ત્રણસો તેતાલીસ. આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર સુડતાલીસ, એની રકમ છે એક, ત્યાર પછી ચાર, નવ, પછી મેળવવાનું છે પચીસ અને ત્યાર પછી છત્રીસ. સૌથી સરળ છે આ દાખલો. જો ચાર, નવ, પચીસ, છત્રીસ આ બધા વર્ગ છે. આ એક એટલે એકનો વર્ગ, ચાર એટલે બે નો વર્ગ, નવ એટલે ત્રણ નો વર્ગ, અહીંયા છે પચીસ એટલે પાંચ નો વર્ગ, છત્રીસ એટલે છ નો વર્ગ. એક, બે, ત્રણ, પાંચ, છ, ઘટે છે કોણ વચ્ચે? ચાર, ચાર નો વર્ગ કેટલો આવે? સોળ. એટલે સુડતાલીસ જે છે એની અંદર જવાબ આવશે વિકલ્પ બી સોળ. ત્યાર પછી આગળ જોઈએ અડતાલીસ, બે, અડતાલીસમાં જે શ્રેણી છે એમાં પહેલી સંખ્યા બે, ત્યાર પછી ચાર, તેર, છવ્વીસ, ચોવીસ, અડતાલીસ, પાંત્રીસ, એની પછી જે છે એ મેળવવાનું છે. આ એકદમ સરળ છે. અહીંયા જે સંખ્યા આપેલી છે બે, એની પડખે એના ડબલ છે. જુઓ ચાર, બે ના ડબલ ચાર. ત્યાર પછી સંખ્યા છે તેર, એના ડબલ છવ્વીસ, ચોવીસના ડબલ અડતાલીસ ને પાંત્રીસના ડબલ સિત્તેર. એટલે અડતાલીસ જે છે એની અંદર જવાબ આવશે વિકલ્પ બી સિત્તેર. ત્યાર પછી આગળ જોઈએ ઓગણપચાસ, એની અંદર પહેલી સંખ્યા છે બે, ત્યાર પછી પાંચ, નવ, ચૌદ, વીસ અને એની પછીની સંખ્યા આપણે મેળવવાની છે. ચાલો કેટલો વધારો છે એ ચેક કરીએ. બે પછી પાંચ આપ્યા છે એટલે ત્રણનો વધારો, બે પ્લસ ત્રણ એટલે પાંચ.
ત્યાર પછી પાંચ પછી નવ છે તો કેટલો વધારો હોય? ચારનો વધારો. પાંચ પ્લસ ચાર એટલે નવ. નવ પછી ચૌદ છે તો નવ ને પાંચ થાય ચૌદ. ચૌદ પછી વીસ તો ચૌદ ને છ થાય વીસ. ત્રણ ચાર પાંચ છ તો હવે કેટલા આવે? સાત. વીસ ને સાત કેટલા થઈ જાય? સત્યાવીસ. બરોબર? એટલે ઓગણપચાસ નંબરનો જે દાખલો છે એની અંદર જવાબ આવે વિકલ્પ સી સત્યાવીસ. આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર પચાસ. તો એની શ્રેણીમાં સૌથી પહેલી સંખ્યા છે સત્તર, ત્યાર પછી છે પચીસ, ત્યાર પછી છે એકતાલીસ, તોતેર અને પછી જે છે એ મેળવવાનું છે સત્તર પછી પચીસ, તો સત્તર ને સાત ચોવીસ ને એક પચીસ એટલે આઠ નો વધારો છે. પચીસ પછી એકતાલીસ, પચીસ ને છ એકત્રીસ ને બીજા દસ થાય એકતાલીસ એટલે સોળ એનો વધારો. એકતાલીસ પછી છે તોતેર, એટલે જુઓ અહીંયા આઠ, આઠના ડબલ સોળ, સોળના ડબલ કેટલા હશે? બત્રીસ. એક ને બે ત્રણ, ચાર ને ત્રણ સાત, બરોબર થઈ ગયું. આઠના ડબલ સોળ, સોળના ડબલ બત્રીસ, બત્રીસના ડબલ કેટલા થશે? ચોસઠ થશે. આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. ચાલો સરવાળો કરવાનો છે. એકમના અંકનો સરવાળો ત્રણ ને ચાર સાત, દશકના અંકનો સરવાળો સાત ને છ તેર, તો એકસો ને સાડત્રીસ આવશે. તો દાખલા નંબર પચાસ જે છે એની અંદર જવાબ છે વિકલ્પ એ એકસો સાડત્રીસ. બરોબર.